પ્યારા પ્રજા પ્યારી, પૈસા પ્યારા, પૈસા પ્યારા, પ્રજા પ્યારી, પૈસા પ્યારા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લાની ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસર ઉપર લોકોએ નકલી રૂપિયાનો વરસાદ કરી સૂત્રોચ્ચાર કરવાના દ્રશ્યો વાયરલ થતાં લોકોમાં ભારે અચરજ ફેલાયું હતું. થોડા દિવસ પહેલાંની આ ઘટનામાં ધોળકા નગરપાલિકા વોર્ડ વિસ્તારના રહીશો ઉભરાતી ગટરો, બેદરકારીથી કંટાળેલા લોકોનું ટોળું યુથ કોંગ્રેસની આગેવાનીમાં પાલિકા કચેરીએ પહોંચ્યું હતું અને ચીફ ઓફિસર ઉપર નકલી રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. ત્યારે આ પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા. જુઓ આ વિડીયો.
સાહેબ, અમે તમને અલ્ટિમેટમ આપ્યું હતું કે હજુ એવા લેવા રસ્તા છે, તમે શું પગલા ભર્યા?
હજુ એફએમ સિટી વાળો રસ્તો નહીં થયો.
હજુ એવા લેવા છે, હજુ પાણી એવું ને એવું છે. એક દિવસ તમે ઘરમાં રહો, તમને ખબર પડે.
અરે બિસ્મિલ્લા સોસાયટીમાં આવો, એવી ને એવી સોસાયટીઓ છે બધી. બિસ્મિલ્લા સોસાયટી
અને બીજી તકલીફ
મફતિયાપુરા બિસ્મિલ્લા સોસાયટીમાં ગટરનું પાણી એમને એમ વહે છે. ત્રણ વર્ષ થઈ ગયા, અમે એમને એમ અડધા પગે અંદર જઈએ છીએ. આજ સુધી કોઈ વિરોધ પક્ષ નથી. અમે કઈ કઈ થાકી ગયા, કોઈ કોઈ અલ્ટિમેટમ નથી અમારા માટે.
ત્રણસો છે.
અને મેન અને મેન રસ્તો તમારે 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 પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા ખર્ચીને અમારે કલીકુંજ જવું પડે ગામમાં.
સદેવસિંહ,
બસ. ચીફ ઓફિસર મુર્દાબાદ. લો આ પૈસા, પૈસા લો.
પૈસા આપી આપણે તમે કામ કરો સાહેબ, કામ કરો, પબ્લિકનું વાપરો. તારું ભાજપનું ના સાંભળશો. આ ચશ્મા ભાજપના કાઢો, પબ્લિકના પહેરો તો તમને કંઈક દેખાય.
સાહેબ, જવાબ છે કઈ તમારી જોડે?
તો જવાબ આપો.
જવાબ આપો સાહેબ.
જવાબ આપો સાહેબ, નાટક કરો.
જવાબ સાહેબ, બોલો કઈ.
તમે અમારા ડોક્ટર છો, તમે અમારા ડોક્ટર છો. આ તમે બેઠા ને એ અમારા પૈસા છે.
અમારા ટેક્સના પૈસા છે.
એવું ના ચાલે, મહિના છે અહીંયા
પૈસાની ભૂખ છે, પૈસાની ભૂખ છે.
રૂપિયાથી મોહબ્બત.
મારું નામ દાયમા હાર્દિકસિંહ અજીતસિંહ છે. હું અમદાવાદ જિલ્લા યુવક કોંગ્રેસનો પ્રમુખ છું. ધોળકા શહેરમાં કોર્પોરેટરો સાથે, કોંગ્રેસ સાથે, હોદ્દેદારો સાથે અને યુથ કોંગ્રેસ સાથે અમે ગયા સોમવારે તારીખ છ વાગે, છ તારીખે અમે અહીં આવેદનપત્ર આપ્યું હતું ચીફ ઓફિસરને. ચીફ ઓફિસરે એમને લેખિતમાં અને મૌખિક બે કીધું હતું કે તમે બુધવાર સાંજ સુધી રહી જાઓ, બુધવાર સાંજ સુધીમાં અમે બધો નિકાલ કરી નાખશું. તેમ છતાંય ક્યાંક એક બે રસ્તામાં કામો થયા છે, બીજા બધા એમનામ છે. એમને અમે કીધું હતું ગુરુવારે અમે આશ્ચર્યજનક કાર્યક્રમ આપશું, યુથ કોંગ્રેસ, કોંગ્રેસ અને એનએસયુ બધા સંયુક્ત ભેગા થઈને. આજે આજ રોજ અમે આ કાર્યક્રમ આપ્યો છે. ધોળકાનો એક પણ રસ્તો સારો નથી, પીવાને પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, જાહેરમાં ઉકેડા છે. ચીફ ઓફિસર અને ભાજપની બોડી બહારના રસ્તા જ્યાં પૈસા મળે છે ત્યાં દબાણો દૂર કરે છે, એમને ધોળકાનું કંઈ દેખાતું નથી. એક પણ એજન્સી એક પણ એજન્સી બહારની નથી, કોર્પોરેટરોની છે, ભાજપના સત્તાધીશોવાળાની એજન્સીઓ છે. એક ડમ્ફર કોરી વેસ્ટ નખાઈ અને પાંચના પૈસા પાસ કરાવે છે, તેમ છતાંય એક પણ રસ્તો આજ દિન સારો નથી ધોળકા શહેરનો. એમને બસો બહાર લઈ જવી પડે છે. એ જે મેન રસ્તો અમદાવાદનો છે એ આજથી વીસ દિવસ પહેલાનો બંધ છે, બસો બહાર લઈ જવી પડે છે અને બહારથી ઉપાડે છે. ધોળકા સિટીની પબ્લિકને ચાલીને ત્રણ કિલોમીટર જવું પડે છે કલીકુંડ, અને એથી બસમાં બેસીને એ જાય છે. અને આજ પણ અમે આ ઉગ્ર આંદોલન કર્યું છે. આગામી સમયમાં જો અમે એમને પહેલી તારીખ સુધીનો વીસ પંદર વીસથી પચીસ દિવસનો ટાઈમ આપેલો છે, જો એમાં નહીં થાય તો આનાથી પણ ઉગ્ર આંદોલન થશે. પછી રહી વાત, એમના કોઈ ભાજપનો સારો કાર્યકર્તા કે કોઈ સારા નેતા આવતા હોય, ચોવીસ કલાકની અંદર રોડ રસ્તા થઈ જતા હોય, તો આમ પબ્લિકે શું ભૂલ કરી છે? અરે તમે સત્તાધીશો છો, આમ પબ્લિકના ટેક્સ અને એમના પૈસા તમે બેઠા છો. સત્તા તો કાલ તમારી જતી રહેશે, તમે રોડ પર નીકળે એવા નહીં રહો તમે. એ અમારી માંગ છે. આગામી દિવસમાં અમે ઉગ્ર આંદોલનો કરીશું.
આજે આંદોલન હતું, પોસ્ટરો દ્વારા શું કહેવા માંગો?
પોસ્ટરો દ્વારા અમે કહેવા માંગતા હતા કે તાલુકા નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ અને નગરપાલિકાના કારોબારી ચેરમેન ગાંધીજીના ત્રણ વાંદરા જેવા છે. એક બોલી નથી શકતા, એક જોઈ નથી શકતા અને એક સાંભળી નથી શકતા. એ બિલ્ડરો અને ભાજપના સારા મોટા નેતાઓ કે પૈસા મળે એટલું જ કરે છે. એમની કોઈ સત્તા નથી, ખાલી બેસાડી રાખ્યા છે, રોબોટની જેમ ચલાવે છે.